રાજ્યભરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેના ભાગરૂપે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અધ્યક્ષસ્થાને આઝાદ મેદાન સંતરામપુર ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સહિતના મહાનુભાવોના હસ્તે સ્વસહાય જૂથની બહેનોને સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અધ્યક્ષસ્થાને પશ્ચિમ બંગાળના બરાસત ખાતેથી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને પાટણ ખાતેથી યોજાયેલ કાર્યક્રમનું જીવંત પ્રસારણ ઉપસ્થિતિઓએ નિહાળ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહેમાનો દ્વારા લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણીમાં પોતાના મતાધિકારીઓનો ઉપયોગ કરી માટે સામૂહિક પ્રતિજ્ઞા લેવડાવી હતી.
માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે નારી વંદન કાયદો પસાર કર્યો, એ એનાથી આગળ વધીને નારી શક્તિનો આજે એનો સાચા અર્થમાં સન્માન થાય એના માટેનો કાર્યક્રમ પશ્ચિમ બંગાળથી એમને શરૂઆત કરી અને ગુજરાતના માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પાટણથી આપણી માતા બહેનોને સંબોધીને એના ભાગરૂપે આપણે એકસો બ્યાસી વિધાનસભામાં આજે નારી શક્તિ વંદન વિકસિત ભારત વિકસિત ગુજરાતના સંદર્ભે કાર્યક્રમો થયા. એના ભાગરૂપે મહીસાગર જિલ્લામાં પણ અમારા સંતરામપુર વિધાનસભામાં આ કાર્યક્રમ થયો. મારી વચ્ચે ઉપસ્થિત જિલ્લા સમાહર્તા, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, વહીવટી અમારી પૂરી ટીમ અને અમારા પદાધિકારીઓ બધા સાથે ઉપસ્થિત અને અમારી માતૃશક્તિ આ વિસ્તારમાં બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત, એમનો પણ આભાર માનું છું. અને સાચા અર્થમાં મોદી સાહેબે આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષો પછી નારી સન્માન, નારી ગૌરવ અને નારી સશક્તિકરણ એ બધી જે વાતો જે થતી હતી એ સાચા અર્થમાં જમીન પર ઉતારી અને આજે સાચા અર્થમાં નારી સશક્તિકરણના માધ્યમથી આ સેલ્ફ હેલ્પ ગ્રુપોના માધ્યમથી આજીવિકા, ગ્રામીણ આજીવિકા મિશનથી બહેનોને જે લોન આપીને વચ્ચે સહાય કરીને સાચા અર્થમાં આત્મનિર્ભર બનાવી છે. અને અમારી બહેનો પણ આજે જોડાય છે. આજે અઢીસો કરોડ જેટલી રકમ અમારા ગુજરાતમાં આપણી જે આ સેલ્ફ હેલ્પ ગ્રુપને આજે એનાયત.